તું ઓમ હેડ.
પણ આ તો આ હું છે લે?
આ તો જોવા લાગ તને ફરવા લાવ્યો છું. આજે તે જોયું નતું ને એટલે ફરવા લાવ્યો છું તને.
હું ફરવા આવ્યો સીધું
આ તો બધું બતાવવા તને ખબર નહીં. તને જોયું તો કદી આ હોય આવેલી હતી?
કે વસમાં તું હોય તું નતો આગળ
આ તે દર રવિવાર હોય તો આવું છું કે તાણ શું છે
એ મતન ઘેર ગોડા તો આઈ.
તાણે દર રવિવાર આ તો
અલે ડોહા કે લઈ શકો તો
એ હાડી તું શું કરવા આબરૂ કાઢી તો આખી રહ્યો છે?
એવું છે.
તને ખબર ના પડે, તું હેડ કે બોલ્યા વગર કોકની આબરૂ કાઢ.
અરે ડોહા, અરે વાય છે કોણ છે?
એટલે વાય નહીં, એ તો ખાડો છે.
તો ઉતારાવ છે.
ઓમ હેડ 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 આમ. એ તો ખાડો છે વાય શું હજી આખું હા તો પેલી વસ્તી વળતર નહીં.
અરે કેટલો આઘું છે કીધું. કોણ છે તે?
આ બધી વસ્તી કેટલી આવી છે જોજો જોજે.
અરે હવે થાકી છે, કેટલા લઈ ગયા તું?
અરે હેડ તું થાકી જવાની શું વાત કરે હેડ તું.
અને મારા ભાઈ જેવો તો કેટલા લાવ્યો છું.
અને પણ એ તો હવે તું હેડ હેડ હેડ. અલ્યા ઈ શું ઈ જો જોઈ છે, પણ ગાડીઓ મેકવાનું છે તો ઈ તો ગાડીઓ મેકવાનું છે.
તો એ નહીં એટલે
ઓ માં ધન જવા છે ચપ્પલ બંપલ કાઢ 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 ચપ્પલ.
હું તો આ સંપલ કોણ રાખશે તે?
હેડો. એ તો ના લઈ જાય કોઈ મંદિર ના તો તું લઈ જા તું ઉપર ચડવા તો ઉપર હેડ ને તું મારા ગાજે. હું સર
અરે યાર, તો ભૂલા છે.
લાગત કે આ કેવું બનાવ્યું છે, આમ કેવું બનાવ્યું છે.
આ ચોકડીઓ તો ગાવાનો આમ તો માતાજીના ગરબા થાય.
અલે હાલે આ તો ગોડી છે લ્યા.
આ ગાવા તો આવે છે, કેવું છે?
અલ્યા પણ હોય ગાવાની હોય મંદિર જવાની દર્શન કરવા.
પણ મારા બેટા જો તારું થાય છે.
તારું મગજ નહીં આમ તું હેડ જે કોકની આબરૂ કાઢી દે છે.
ઓય, આપણે તારે જાય છે વળી તું આ જેટલો ધરસ જીતો.
તારું અત્યારે જો તાર મંદિર તો પોખરમ છે એટલે
અરે તો ખખમારી નાખ્યા છોકરો છો લઈને છોકરો.
ઓ જોજે કેવું લાગે છે આમ જોજે કેવું લાગે છે બધું જોજે.
યાર, લાગે તો ભલા કે છોકરો છે.
તાણ આ રવિવાર રવિવાર એમને નહીં આવતો હું, આ બધું જોવા આવું છું.
આ ઈકન જહો છે. તો તમે રોજ બેઠા છો. ઓય, એમનેમ નહીં બેઠા પડ્યા.
તાણા ઓય આ બધા એ આ બધા કે હારી આબરૂ ના ધજાગરા કરે છે.
એ જાવ છે. પણ તમે અંદર હવે પર પડે ને.
એ પણ બધી વસ્તી જોઈ રહી છે. હેડ ને તું ઓ હેડ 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 આમ હેડ.
તે જોઈ તો બસ તે તો લાવો છે.
આ બધા ઓય હાજો હારું કરજો બાપા.
હારું કરજો.
માતાજી આ બાજુ માતાજી છે આ બાજુ.
તો જે પૈસા માટે નહીં દેખાતું.
ઓહો પાછો હારું કરજો.
બીજા શું જવાનું છે તે?
આ બાજુ આ બાજુ પાછળ પેલ વાત થઈને હેડ મારા.
કાન મંદિર છે કોઈ
અરે બધું બતાવું તને.
તો એ જબરદસ્ત દર્શન કરો છો.
એ cut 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 cut.
શું છે? મારે દાદા ગળા મેલો, મારે દાદા ગળા મેલો. હેડ આમ હેડ, તને ગાતા આવડતું નહીં ને હું આ મંડી છે હેડ આમ હેડ આમ.
તો મારે જબર થઈ ગયો છે.
રાગી રાગી પાછી રાગી રાગી ઉતર નકર ભોય પડ્યો હમણાં ભોય પડ્યો. હા હા રાગી રાગી. પિતળા લોટા દડા ના બનાવું કોના અરે મારા બોલે
એ
તું હે હે હું કરી હે ઓ હેડ ઓ હેડ તાણી હે હે કરી ગાતા આવડતું નહીં તું હે હે કરી હેડ રાગે રાગે હેડ, હા રાગે રાગે હેડ હેડ.
આ તું કોઈ છે હું કહું છું. આ ખાવા મંદિર જાઉં છું.
ઓય આબરૂ કાઢી દીધું તું.
કટ કર.
હું ના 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 નહીં પોય પડે તું હેડ. ઓય આ બાજ આ બાજ ફરીએ ને પછી ઘેર જઈએ શાંતિથી. આજ તો અરે આમ કેટલું જોવાનું છે તું જો, આમ ખાલી જોજે આ કેવું બધું છે.
તે તો હું ફરવાનું છે, આપણી ગાડીઓ પડી છે. અને બોલ બોલ બેઠો ને બેઠો.
ઓય છે બોર અને ઓય બોર છે કે આને હવે તું જે વાગડામાં રહી રહીને મારી હારી
તે આવડે આવડે હું સારી. આ હું ખબર છે માર ભાઈ ના જોડે ધોકો હોય કોણ આવું છે આવું છે.
શું કરશે આ હું છે? અરે આ બોર નહીં તો પેલા મકરોળો છું આમ હેડ હેડો મકરોળો છે, તને ખબર ના પડે શું એમને આબરૂ કાઢવા.
તારે એમ કે કે મખોરો છું. આવો હા એ કે ના તે વાયા છે ને આપણે પેલો કદી ખાતો તો નહીં, બસ ખાઈ લેવું તા.
હું ગઈ નાખીએ આપણે, કોઈ દેખાતું નહીં હોભળ, કોઈ દેખાતું નહીં ને વકણ ગઈ નાખીએ.
મારા ભાઈ હજુ કોઈ સજ નહીં ખબર બધી આપણું સાફ હતો.
કોઈ નહીં વકણ આપણે બે ગઈએ, કોઈ ગાવાનો મોકો મળતો નહીં ઘેર પાછો.
અરે આપણે પેલો રાત બી વાત હતા, આપણે તો ખાવાનું મજા જ નહીં.
તે વકણ નાખી દે, આપણે વકણ નાખી દઈએ થોડું હો.
અને શેવું ગીત ખા હોતે
હવે હું મને ગરબીઓનો વધારે શોખ છે પાછો, તને કહું પેલી ગરબીઓ જોવા હું ના જતો, ગરબીઓ જોવાનો જબર શોખ છે પાછો. એટલે હું ગરબીઓ કહું ને આપણે બેન ગાવાનું બરાબર.
બતાનું મને આવડશે તે
તારે ખાલી નાચવાનું જ ના, તારે તને આવડતું નહીં શું કોઈ તું શું કોઈ મને વિવાનો નહીં, એ તો ગરબી વિવાનો નાશો આપણો તારે ગરબીઓ ગઈ પડે તારે એટલે.
મારે ગાવાનું નહીં કેમ નહીં આવડતું? તારે હવે વાળો કેમ હતો તે ખાઈ નાખે છે કોઈ બહાર ના જાય પાછું.
એ કુણસા બાબર કુણસા કેરી કુણસા દોડવા વાળા મલક માર
અરે કોણ છે બાબા, કોણ છે કેરી, કોણ છે ઓય ભરખો કાકો.
કુણસા કેરી કુણસા જોવા વાળો મલક. તને ગાતા આવડતું નહીં, હું હરખી ગાઉં છું તો ગાતા આવડે તને?
પણ હાલ તો મેં હું કોણ ખાવાનું કોણ ના ખાવાનું એવું શું કીધું તને?
ઓમ ફેર ઓમ એ તો એવું ગરબીઓ આમ છે.
પણ હું ખાઉં ખા,
મને ગરબીઓ મને ના આવડે ગરબીઓ, તને આવડતું નહીં તો બધું એ બધું વિવાનું તને ગોળા જ આવડે, આ બધું ના આવડે તને.
પણ હું ખાઉં ખા એ તો આવડશે. હું ખાઉં ખા ખા પાછું મારા વપરાઈ ગયો હું મેલે મોય કરું.
અરે નહીં ગાવું તું, નહીં ગાવું પણ તું ગાવ કે હમણાં પાછું હેડજે, તું હેડજે, તું હેડ હેડજે આમ પેલ બધે
ઓય તો કોઈ નહીં, બસ સત્તરે દર્શન કરી તો જલી ગયો છે પાછો.
હેડજે પેલી વસ્તી રે.
એટલે હા પેલું નવું ગીત આવ્યું ખબર તને?
શું છે? કેવું કીધું બધું એ તે તને આવડે છે રમણ બાબા?
પેલું રમણ ભગવાન એ તો પણ હું તો પેલો સબડી થઈ ગયો તે તો કેસેટમાં ભરાઈ તું એવું વાઘા તમે જોવો તો કેવું રમણ ભમણ કહેતું હતું.
ઓહો તે એવું તને આવડે છે?
તા હા અને હું તો ઉલટ પુલટ કરતા છે.
ગઈ નાખજે, ગઈ નાખજે, આપણે હેડજે ગઈ નાખ. અરે સાચી તો જેવું એવું આપણે ખાલી નાખવાનું જ હોય.
હે તું નાશે તો કરો બા.
હા હું નાખવાનું બધું નાખવાનું જ કરવાનું. તું ગાજે ખાલી જેવું આવડે એવું તને ગા.
તમે હું ખાઉં છું એના ખબર.
હા ના આપણે નાખવાનું છે તો.
એ અંદર તોરીને દગો કરે હરગા એ તો હગો કરે તો હે કરીને જો બધું રમણ ભમણ. અરે તો હે કરીને જો બધું.
અરે મેં જો કર રમણ ભમણ કર્યું છે ને.
અલે ડોહો પેલો છો પાછો.
અરે કોણ બોલો છે?
હે
પકડ પકડ.
આ ડોહા,
ડોહો મારા પાસે પૈસા લઈ ગયો તો.
ભાઈ, હોભળો ખરા. હા, હોભળો કે હું કહું છું. હોભળો પેલી લોન ડોહી ખબર નહીં પાછી. અને પેલી લોન લીધી છે ને પાસ થાય ને તરત તમારે પૈસા આલી દે.
એ
અરે આ આવું ફોન ફોન કરો છો.
ડોહા, તરત જ તમારે પૈસા આલી દે.
કશું નહીં, કશું નહીં. તો હવે મારી શેઠની વાત ચાલુ છે.
તમારે તરત જ પૈસા આલી દે. તમે હોભળો ને પેલી ડોશી
આ મારા મોટા જેટ તો આ ડોહા વાણ કરા ફક્કરા તમે આ મને રોજ ધક્કા મારે.
આ લોન પાસ થાય ને એટલે તમારે પૈસા આલી દો. તમે ડોશીને ખબર ના પડવા દો. તમે હેડો પછી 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 હું પૈસા આલી દો અને હાલ જવા દો હો, જવા. હાલ પેલી ડોશી અંગાત છે યાર, બીજું કોઈ નહીં.
પણ તમે જેટલા 10 વાટી લીધા છે આપતા નહીં, એક વ્યાજ તો ગણો યાર.
વાત તમારી સાચી છે પણ
પણ
અરે ડોહરા, તમે આ બધું મારે ભાઈ
આ ડોહીને યાર બંધ કરો ને યાર, તમે આ ડોહીને બંધ કરો ને યાર. એક તો
અલી હા ખાતી પેલા આયા છે મારા શેઠ બોલે નોકરી લઈ જવાની વાત કરે છે.
તમે પેલી જો અમે યાર નોકરી લઈ જવાના છીએ,
પણ અત્યારે તો નોકરી છે, ઘેર શું કરવાનું મારે?
હું કહું છું તમારે, અલે એ ડોશી અંગાત વાત નહીં કરી તમે.
પણ આવું લોકડાઉન ખુલી ગયું છે. તમે એક સાઈડ ઉભો રહો યાર. હા બોલો.
હું તમારે પૈસા પેલી લોન પાસ થાય ને તરત જ તમને પૈસા આલી દઉં.
પણ તમે 10 વાટી એમ ના એમ કઈ કઈ તો અમારે આખી કાઢ્યું છે.
અરે અત્યારે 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 એડવાન્સ થઈ જાઓ.
આ તલ્લા તલ્લા જ કરે છે.
અત્યારે હું કહું છું, અત્યારે તમે ઓમ હેડો આગા તો અંતર પેલી ડોશી આવે તને ખબર પડી જાય ને મને લોસા થાય યાર મારે.
તાન તે ડોશી ખબર પાડવી પડશે કે તમે યાર આપતા નહીં.
અરે એ બધું એટલે મારે યાર બધું મને લોસા થઈ ગયો, ઝઘડો થઈ જાય યાર.
હું યાર તે તમારે પેલું હતું યાર, તમારે પહેલા માટે પૈસા લઈ ગયા હતા.
તું હેડીએ પછી કરી કરીએ હેડો હો.
હારો
એ પછી કરીએ.
આ ડોશો ડોહો તો નાહી જા પાછો ઊંધો બધા.
દો ને દો.
તું જા ડોહા.
તારી મારે
પાછળ પાછળ આવે છે હેડ કું આમ.
લે આજે ડોશી ડોહો આ તો
અલે દોડ કે યાર, તું હું કરી દઉં? આ ના કરી. આ મારી છેતરી ના દોડ તો કર.
પણ અમે તો પેલી ગાડી જતી હતી કે એ પેલી ગાડી જતી હતી એટલે
છોકર ગાડી દેખાય છે ઇન્દમ હું ઇન્દમ
અરે પેલું ઘેર જવાનું, પેલું ઘેર જવાનું હતું
અમારે
અલા હજી
ઘર.
ગાડી નથી રહેશે, મારે કોઈ ના જોવાનું.
હજી તો આટલું બધું આટલા હજી તો ડોશી અંગા ગીત ગોય પા દોડી દોડી પા
અરે પેલી ગાડી જતી રહેશે એટલે યાર.
તાન
એ એવું નહીં, હોભળો મારી વાત.
પૈસા આલવા પડશે એટલે
અરે તમે પૈસાનું કહો ને કે યાર.
તમે અત્યારે આવજો.
હો ડોશી આ તો ભલી ડોશીને ખબર પડે આ તો.
તમે ડોહી તું કાલ ઊભી રહે.
પૈસાનું એ તું એટલા ઉભી રે, એટલા ઉભી રે.
ના ના તું ડોશીને ખબર પડે તો.
એને કહેશો નહીં કે હું કહું છું, હોભળો મારી વાત.
ડોહી તો એકાલ ઊભી રહે, હું કા બીજો લોહી પીવું છે યાર.
તમે પૈસા મળી જાય, પેલી લોન પાસ થાય ને એટલે તરત જ તમને એ પહેલા
હા રે, તમે
આમાં તો
તમને પૈસા આલી દે.
શેઠી ફરક કીધું અને હમણાં જ એમ નાહી ગયા તાને.
પણ બાપુ પેલી લોન અટકી રહી છે મારે યાર.
પણ અરે આ લોડો બોડો પાસ કરવાની છે.
પણ હુકાવા દોડવું પર અમે તો મૂક્યા તા કે નહીં?
એ તો પેલી બસ જતી રહેતી હતી મારે.
આપો તો આ કરું કરું શેઠ કશું કરવું જ નહીં. આ ડોશીને કે એટલે ખબર પડે આવવાને કા
તારે હા પાછો ગીતો ગાય, શું
હોભળો કે
તાર
ગીત ગાય છે પાછો ડોહો.
એ તો મારી ફેવરેટ છે. પેલું છે ને આમ ગરબીઓ તો મને જબર ગમે જ પાછી.
તો અમારો હમણાં તો કદી સંભળાતા નહીં તાને.
અરે ગરબીઓ તમારે તમે મારા હંગાત આવજો. પેલા હું બોલાવું ને તમે
હા
આપા ગરબીઓ ગરબીઓ નહીં હોય ભાઈ.
હું
એ કયો હોય યાર, હું ઊંધા રસ્તા પર જતો રહ્યો.
ભૂરાભાઈ એ હું તમે પૈસાનું કરી દઉં બરાબર.
હા
એ તમે ટેન્શન નહીં લો.
આ એસીમાં તાપ તાપ થઈ ગયા. અમે આ ચીટના દોડા તમે મન
એ હોભળ્યું મારી વાત તમે એ પૈસાનું કરી દો, તમે ટેન્શન નહીં.
તમે યાર આ શેઠિયા લોકો દોડાવો છો.
અત્યારે મને જવા દે, પેલી ડોશી લોસા થાય યાર મારા યાર, તમે સમજો યાર મારે.
આ ડોશીને જ કેવું પડે ને કાકો લોસો થયો આ
હા, જવા દો. આપણો ના ના, જવા દો, જવા દો.
જવા ના રે, આ ડોશીને કેવું પડશે.
બોલા હું છું ને
એ તો કોઈ નહીં, પેલા એમ કહેતા હતા કે જેમ દોડતો મૂકી તો બસ જતી રહેતી હતી આપડે.
કોઈ બીજો કોઈ ફોટાડો દેતો કો
ના ના, કશું કોઈ નહીં, તું હેડ ને.
હું.
એ ડોશીને ડોહા બેન જવા દે, ડોશીને કહી દેવાનો તો આજ.
અલે યાર, આપણે ડોશીનું કહીએ પણ
પણ આ ડોહો આપણને ઉલ્લુ બનાવી દીધો.
કેટલો વર્ષ છે તમે તું યાર સોકાન રહ્યો તો એક તો શેઠ દોડા નોકર પાસે રહી ગયો તો.
તારા કેટલા? અરે શેઠ, હું આગળ હતી, હું આગળ આવતો હતો યાર.
તો યાર હું એને જતું રહ્યું બધું.
આ ડોશીને તમારે ઉલ્લુ બનાવ્યા બે બે ડોહા બે.
એ તો ડોહો આપશે આપણને પૈસા. હાલો.